આણંદ જિલ્લા પંચાયતની સામાન્ય સભા યોજાઈ. એજન્ડામાં સમાવિષ્ટ 19 જેટલા કામ બહુમતીથી મંજૂર કરાયા. કરમસદ આણંદ મનપામાં ચાર ગ્રામ્ય વિસ્તારનો સમાવેશના પગલે 21 જેટલી પ્રાથમિક શાળા તથા 10 જેટલા આરોગ્ય સબ સેન્ટરનો મનપામાં સમાવેશની મંજૂરી. આણંદ જિલ્લા પંચાયતની આજે સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં એજન્ડામાં સમાવિષ્ટ 17 અને 2 અધ્યક્ષ સ્થાનેથી રજૂ કરેલા કુલ 19 કામોને બહુમતીથી મંજૂર કરવામાં આવ્યા હતા. જે પૈકી કરમસદ આણંદ મહાપાલિકામાં ચાર ગ્રામ્ય વિસ્તાર મોગરી, ગામડી, જીટોડિયા તથા લાંભવેલનો સમાવેશ થતાં આ વિસ્તારમાં આવેલ જિલ્લા પંચાયત હસ્તેની 21 પ્રાથમિક શાળા તથા 10 આરોગ્ય સબ સેન્ટરનો મનપામાં સમાવેશને મંજૂરી આપવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર આણંદ જિલ્લા પંચાયત ખાતે આજે જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલની અધ્યક્ષતા અને જિલ્લા વિકાસ અધિકારી દેવાહુતિની ઉપસ્થિતિમાં સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં 17 જેટલા એજન્ડા તથા 2 અધ્યક્ષ સ્થાનેથી રજૂ કરવામાં આવેલા કામોને બહુમતીથી મંજૂર કરવામાં આવ્યા હતા.
આજે બોર્ડ મિટિંગમાં એક તો વિકાસના કામોની ચર્ચા કરી અને દરેક કામો પ્રગતિમાં થાય એ બાબતની ચર્ચા કરી. આ સિવાય તારાપુર નગરપાલિકાનો દરજ્જો મળતા ત્યાંના જે ત્રણ તલાટી હતા એમને બીજે જ્યાં 10,000થી વધારે વસ્તી છે ત્યાં ટ્રાન્સફર કર્યા. આ સિવાય નગરપાલિકા વિસ્તારને કોર્પોરેશન બનતા જે ચાર ગામ કોર્પોરેશનમાં સમાવેશ થયા છે, જીટોડિયા, મોગરી, લાંભવેલ અને ગામડી, ત્યાંના જે શિક્ષણના અમારા પ્રાથમિક શાળા હતી 21 કુલ પ્રાથમિક શાળાઓ, એ અમે કોર્પોરેશનને સુપ્રત કરી છે. આ સિવાય અગાઉની બોર્ડમાં સરકાર તરફથી 70 નવીન ગ્રામ પંચાયતો મંજૂર થયેલી, જે વસ્તીના આધારે થયેલી. જ્યાં 5,000થી 10,000 વસ્તી છે એના 25 લાખ, જ્યાં 10,000 સુધીની વસ્તી છે ત્યાં 35 લાખ અને 10,000થી ઉપરની વસ્તીમાં 40 લાખ રૂપિયા સરકારે મંજૂર કરેલા. એવી બીજી નવી 41 ગ્રામ પંચાયતોને સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી. એટલે કે આ જિલ્લામાં કુલ 111 નવી ગ્રામ પંચાયતોના મકાન બનશે, જેનાથી લોકોની સારી સગવડ મળશે અને ગ્રામ પંચાયતને પણ એક સારું બેસવાની જગ્યા મળશે, તલાટી કમ મંત્રીની સારી બેસવાની જગ્યા મળશે અને દરેક કાર્ય સારી રીતે થઈ શકશે. આ સિવાય સૌ સભ્યોએ વિરોધ પક્ષે જે અમને પ્રશ્ન પૂછેલા એના પણ હકારાત્મક જવાબો એમને મળી ગયેલ છે, એનાથી એ સંતોષ છે અને સૌ કામો એજન્ડા મુજબના સર્વાનુમતે મંજૂર કરવામાં આવે છે.
એજન્ડામાં આજે કેટલા કામો મૂકવામાં આવ્યા હતા અને કેટલા મંજૂર થયા?
17 કામો એજન્ડાના હતા, એ 17એ 17 કામો એજન્ડાના મંજૂર થઈ ગયા છે અને અધ્યક્ષ સ્થાનેથી જે બે કામ હતા એ પણ મંજૂર થઈ ગયા છે.
ये है Hulchul TV नेटवर्क और आप देख रहे हैं Hulchul TV न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।